શ્રી રતનતેજ ગણેશધામ શ્રી વિશ્વનાથ મહાદેવ મંદિર ગાંધીધામ ખાતે આજે શ્રી રામ દરબાર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સવારે ગણપતિ પૂજન, શોભાયાત્રા, પ્રાણ પ્રતિષ્ઠા, પ્રતિષ્ઠા હોમ, ધ્વજારોહણ, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. શાસ્ત્રી શ્રી સાવનભાઈ પંડ્યા પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય આચાર્ય પદે રહ્યા હતા. વણઝારા શ્રી માતંગ હરિદાદા, માલશીદાદા ભાગવંતે આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આ સરસ મજાના પ્રાંગણમાં 5 મંદિર પહેલેથી હતા. આજે 22/1ના જ્યારે અયોધ્યામાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી શ્રીરામ મંદિરનું, તો આજે આપણે અહીં ગાંધીધામમાં આ આંગણે આજે આપણે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી. આ મહંત સાહેબના ઘણા અથાગ પ્રયાસોથી આ સંભવ બન્યો છે. તો સર્વે ભાવિકોને અને તમામ ધર્મપ્રેમીઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર કે તેઓ અહીં પધાર્યા અને ખાસ કરીને મહંતશ્રીનો કે જેઓ આ અથક પ્રયત્નથી આ સંભવ બનાવ્યું. જય શ્રી રામ.
ગુરુકુળ સુભાષનગરની વચ્ચે હરિદ્વાર આશ્રમમાં એક ધર્મની આસ્થા એવા 7 મંદિરો છે. ગણેશદેવ, શીતલા માતા, હનુમાન, વિશ્વનાથ મહાદેવ, શનિદેવ, આજે શ્રી રામચંદ્ર પાછળથી આપણે માતંગદેવનું મંદિર. આ 7 મંદિર એક ધર્મનું પ્રતીક છે. ધર્મ એ એકતાનું પ્રતીક છે. સૌ ભક્તો પોતે આવેલા, સહયોગ દીધો, સૌનો આપણે આભાર, કોટી કોટી બધા ધન્યવાદ.